નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર છેલ્લા ત્રણ દિવસથી આમ તો જોવા જઈએ તો વરસાદે વિરામ લીધો છે. ગુજરાતની અંદર હાલ મિત્રો ઠંડા પવનોની શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને તાપમાનની અંદર ધીમે ધીમે મિત્રો બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો આવ્યો છે. ત્યારે આવા સમયે ફરી એક વખત વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. એ તમે જોઈ શકો છો એક સાયક્લોન છે જે ખૂબ જ દૂર છે. આ સિવાય તમે જોઈ શકો છો ભેજ છે, તેના હિસાબે બંગાળની ખાડીની અંદર મોટી આગામી સમયની અંદર હલચલ થવાની છે અને તેની હિસાબે જ અંબાલાલ પટેલે પણ મિત્રો આગાહી કરી દીધી છે કે ખાસ કરીને નવેમ્બર મહિનામાં અથવા ડિસેમ્બર મહિનાની અંદર ખાસ કરીને કમોસમી વરસાદ એટલે કે માવઠું જોવા મળી શકે છે. પરંતુ આ માવઠાને લઈને મિત્રો ઘણા બધા મત મતાંતર છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ખાસ કરીને ગુજરાતની અંદર આગામી પંદર દિવસ વરસાદને લઈને કેવી આગાહી છે, આગામી પંદર દિવસ કેવું વરસાદને લઈને વાતાવરણ રહેશે. આ બાજુ હાડ થીજાવી નાખે તેવી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, તો કેટલા ડિગ્રી સુધીનું તાપમાન છે, કઈ તારીખ સુધી જોવા મળશે. તેમજ મિત્રો અંબાલાલ પટેલની પણ મોટી આગાહી આવી ગઈ છે. તો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર કેવો વરસાદ પડશે તેને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અહીંયા તમે મિત્રો પવનોની દિશા જોઈ શકો. હાલ જે પવનોની દિશા છે મિત્રો એ ઉત્તર તરફથી આવી રહી છે ગુજરાત તરફ, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર વધારે પવનો છે ઉત્તર ગુજરાત ઉપર જોવા મળી રહ્યા છે. જ્યારે કચ્છની અંદર દરિયાકાંઠાના ભાગોની અંદર હજુ પણ પવનો છે એ ખાસ કરીને દરિયાના છે. આ બાજુ થાઈલેન્ડ, વિયેટનામમાં, કંબોડિયા તરફ મિત્રો એક જોરદાર સાયક્લોન બન્યો છે અને એની પહેલાં અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ફિલિપાઇન્સની આસપાસ જોરદાર સાયક્લોન બન્યો છે, જે પણ મિત્રો બંગાળની ખાડીને અસર કરતું હોય છે. પરંતુ આ વાવાઝોડા છે ગુજરાતમાં નથી, પરંતુ આ વાવાઝોડા છે ખાસ કરીને પોતાની સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ ભેજને છે એ ખેંચવાનું કામ કરતા હોય છે. તમામ ભેજને સંગ્રહ કરે, ભલે Vavazodu ના આવે પરંતુ આ ભેજને છે હિન્દ મહાસાગરમાં, બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્ર તરફ સુધી ખેંચી લાવતા હોય છે. તેની હિસાબે જ મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળતો હોય છે. તો આગામી પંદર દિવસના ડેટા જોઈએ તો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન રહેશે, ફૂલ ગુલાબી તડકો, ખેતીના માટે ખૂબ જ સારું, વાવેતર માટે પણ ખાસ કરીને આ સિઝન ખૂબ જ સારી રહેશે. આગામી આઠ તારીખ સુધીની અંદર જોવા જઈએ તો ખાસ કરીને ત્યારે પણ હવામાન એકદમ ચોખ્ખું. એટલું જ નહીં, ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર નીચલા લેવલે થોડીક મિત્રો ખાસ કરીને અસર જોવા મળી રહી છે. આ સિવાય તમે જોઈ શકો છો દસ તારીખ સુધી કોઈ પણ વરસાદને લઈને આગાહી નથી. ક્યારેક ક્યારેક મિત્રો આકાશમાં કહડા લીસોટા છે એ મોડી રાત્રે વહેલી સવારે જોવા મળે. બાકી મિત્રો ધુમ્મસને લઈને પણ કોઈ આગાહી છે નહીં. અહીંયા તમે જોઈ શકો છો પંદર તારીખ સુધીની આગાહી છે અને હવે ધીમે ધીમે મિત્રો બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો ભેજ આવવા મળ્યો છે, હલચલ શરૂ થઈ ગઈ છે. તો તેની હિસાબે દક્ષિણ ભારતની અંદર વરસાદનું પ્રમાણ વધતું જશે અને તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર પણ ધીમે ધીમે છે તાપમાનની અંદર થોડો થોડો વધારો થશે, કારણ કે બંગાળની ખાડી અરબી સમુદ્ર વધારે એક્ટિવ થાય તો તેની હિસાબે જે પવનો છે ખાસ કરીને જે હિમાલય ઉપરથી જે પવનો આવતા હોય છે એ તમે જોઈ શકો છો, આ પવનો છે એ ખાસ કરીને અવરોધ આવવાનું શરૂ કરી દે છે. એટલે કે ખાસ કરીને તેને છે બંગાળની ખાડીવાળા પવનો છે થોડુંક અસર કરવા મળે, તેની અંદર મિક્સ થવા મળે, તો તેની હિસાબે ફરી એક વખત તાપમાનનો પારો છે ઊંચો જતો દેખાય છે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરી લેવી, ખાસ કરીને આગામી સમયની અંદર કેવી ઠંડી રહેવાની છે. ત્યારબાદ મિત્રો આપણે અંબાલાલ પટેલની અને ખાસ કરીને વાત કરવાની, તો અહીંયા તમે જોઈ શકો હાલ મિત્રો જે પવનોની દિશા છે એકદમ નોર્મલ છે, પરંતુ જે પવનો છે એ ખાસ કરીને આવી રીતે ઉત્તર ગુજરાત તરફ, મધ્યપ્રદેશ, રાજસ્થાન તરફથી, જેથી કચ્છમાં જોઈએ એવી ઠંડી નહીં પડે. પરંતુ અહીંયા તમે જોઈ શકો સત્તર ડિગ્રી સોળ ડિગ્રી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. બપોરનું તાપમાન છે ત્રીસ એકત્રીસ ડિગ્રી અમુક વિસ્તારમાં જોવા મળી રહ્યું છે, એટલે કે ગરમી પણ જોવા મળી રહી છે. પરંતુ ધીમે ધીમે દસ તારીખની આસપાસ તમે નવ તારીખની આસપાસ જોઈ શકો છો તાપમાન ઘટી અને ચૌદ ડિગ્રી મહેસાણાની આસપાસ એ જોવા મળશે, એટલે કે ઉત્તર ગુજરાતની અંદર ઠંડી જોવા મળે તેની અસર છે એ વડોદરા, હળવદ અને અમદાવાદ સુધી પણ જોવા મળી શકે છે. જ્યારે બપોરનું તાપમાન છે એ અઠ્યાવીસ સત્યાવીસ ડિગ્રી સુધી રહેશે, એટલે કે ગરમીમાંથી એકદમ રાહત મળવાની છે. અને આ તાપમાન છે એ કેટલા દિવસ સુધી, છેલ્લી આપણે તારીખ જોઈ લેવી તો અહીં તમે જોઈ શકો છેલ્લે પંદર તારીખ સુધીની જોઈ શકો છો, ત્યારે પણ એટલું જ તાપમાન છે જોવા મળી રહ્યું છે. આપણે વાત કરી તેમ કે ખાસ કરીને પવનની દિશા ચેન્જ થતાં કે તેની અંદર પણ તાપમાનની અંદર વધઘટ છે એ જોવા મળવાનું છે. અહીંયા તમે જોઈ શકો સમગ્ર ગુજરાતની અંદર તાપમાન છે અને અહીંયા તમે જોઈ શકો છો તેર ડિગ્રી સુધી તાપમાન પણ જોવા મળી રહ્યું છે. પંદર ડિગ્રી સુધી તાપમાન, એટલે કે ખાસ કરીને બપોરનું તાપમાન છે પચીસ ડિગ્રી, એટલે કે હવે મિત્રો શિયાળાની ફૂલ શરૂઆત થઈ ગઈ છે. ડબલ ઋતુ, મિક્સ ઋતુ પણ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો હિમાલય તિબેટની અંદર છે ખાસ કરીને ખૂબ જ ભારે બરફ વર્ષા થઈ રહી છે, તેને લઈને અહીં તમે જોઈ શકો છો તાપમાન છે એ માઇનસની અંદર જોવા મળી રહ્યું છે. પરંતુ જ્યાં સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, અહીંયા તમે જોઈ શકો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જ્યાં સુધી મજબૂત જોરદાર નહીં આવે ત્યાં સુધી હાડ થીજાવી નાખે તેવી ઠંડી પડશે નહીં. અહીંયા તમે જોઈ શકો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ખાસ કરીને હિમાલય ઉપર, રાજસ્થાન ઉપર, પાકિસ્તાન ઉપરથી જે પવનો આવતા હોય છે, આ પવનો જ્યારે વરસાદ સ્વરૂપે આવે ત્યારે હાડ થીજાવી નાખે તેવી ઠંડી પડતી હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો હજુ પણ દરિયો એટલો બધો સક્રિય છે, તેની હિસાબે હજુ પણ ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવે વાત કરીએ અંબાલાલ પટેલે શું આગાહી કરી છે, તો અંબાલાલ પટેલની આગાહીની આપણે જો વાત કરીએ તો અંબાલાલ પટેલે એવું જણાવ્યું છે પોતાની આગાહીમાં કે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં અથવા નવેમ્બર મહિનાના અંતમાં ખાસ કરીને બંગાળની ખાડી પર જોરદાર મિત્રો સાયક્લોન સર્જાવાની શક્યતા છે અને આ સાયક્લોનને કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. મિત્રો, વાતાવરણમાં પલટો એટલે એવું નથી કે વરસાદ જ આવો, ખાસ કરીને વાદળવાયુ પણ આવી શકે છે અથવા જો વધારે મોટી સિસ્ટમ બને તો તેના ભેજને કારણે ક્યાંક ક્યાંક છાંટાછૂટી પણ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. આમ અંબાલાલ પટેલ નક્ષત્ર ઉપરથી આગાહી કરતા હોય છે, ખૂબ જ અગાઉની આગાહી કરતી હોય છે, જેને લઈને મિત્રો ખાસ કરીને તેનું નોલેજ છે ખૂબ જ વધારે છે. તો તેની પ્રમાણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર થોડી ઘણી હલચલ શરૂ થવા જઈ રહી છે. વીસ તારીખની છેલ્લી આગાહી છે. ત્યારબાદ મિત્રો આગામી સમયની અંદર થોડોક વધારે ફેરફાર થઈ અને અરબી સમુદ્રની અંદર પણ ખાસ કરીને સિસ્ટમ બની શકે છે, જેની અપડેટ અમારી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.